મારો તો વૈષ્ણવ ધર્મ અને પછી સ્વામિનારાયણ ધર્મમાં સંપર્કમાં આવ્યો એટલે થયું કે હું કોને ભૂલું ને કોને સાંભળું એ પણ એક કવિતા છે હું તો કોને ભૂલું ને કોને સાંભળું હું તો કોને ભૂલું ને કોને સાંભળું राम तु कृष्ण तु शङ्कर महादेव तु राम तु कृष्ण तु शङ्कर महादेवतु श्रीजि तारा લક્ષ્મી નારાયણ છે સ્વામી નારાયણ છે લક્ષ્મી નારાયણ છે સ્વામી નારાયણ છે મનરું મરું ખેંચે છે કૃષ્ણ તરો ઝાંજરું તો કોને બોલો ને કોને સાંભળું મંદિર હવેલી છે અક્ષર ની ડેરી છે મંદિર હવેલી છે ડેરી છે હું તો ક્યાં ક્યાં ફરું ને ક્યાં ના ફરું હું તો ક્યાં ક્યાં ફરું ને ક્યાં ના ફરું હું તો કોને ભૂલું ને કોને સાંભળું ગીતા રામાયણ છે સ્વામી પારાયણ છે ગીતા રામાયણ છે સ્વામી પારાયણ છે હું તો કોને મૂકું કોને અનુસરું હું તો કોને મૂકું કોને અનુસરું હું તો કોને ભૂલું ને કોને સાંભળું રૂપો અનેક છે ઈશ્વર તું એક છે રૂપો અનેક છે ઈશ્વર તું એક છે મારા મન મંદિરમાં કંડ રાખ્યા કરું મારા મન મંદિરમાં ખંડ રાખ્યા કરું હું તો કોને ભૂલો કોને સાંભળું હું તો કોને ભૂલો કોને સાંભળું